તમે તમને ખબર હોય તો જણાવજો.
આ એક અમારો દોઢ ડાયો. હા, દોઢ ડાયા પેલા તું કહી દે એટલે હું બંધ રહી જાઉં ઘડી.
એટલે ભાઈ કેમ એટલે યુટ્યુબર ભેગા થઈને બાદ છો ને, શાંતિ જ બનાવો Video.
હે ગાઈસ, તો સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં થશો? જય હિન્દ, જય મહાદેવ બધાને. તો આજ આપણે અહીં રહી ગયા છીએ રસ્તા ઉપર ઊભા, કેમ કે ખરા તડકામાં નીકળ્યા છીએ આપણે તરસિંગડા ડુંગરે. અમારે મિત્રને અમને બધાને ઈચ્છા થઈ હતી કે આપણે ઉનાળામાં તરસિંગડા ડુંગરે જવું છે, તો ઉનાળાના નીકળ્યા છીએ અને જોઈએ ઉનાળાનો તરસિંગડા ડુંગરાનો માહોલ કેવો હોય છે, બરોબર? અને તમને જણાવીએ, હજુ તો અહીંથી દૂર છે, થોડોક તડકો છે એટલે ધીમે ધીમે જઈશું, કેમ કે બહુ તડકો પડે છે. તમે જુઓ કેટલો અત્યારે લગભગ ચાલીસ ડિગ્રી ઉપર તાપમાન છે ને ટાઈમ કેટલો થયો છે તમે જુઓ, દોઢ વાગ્યાનો ટાઈમ છે ને આવા તડકાના અમે નીકળ્યા છીએ તરસિંગડો ડુંગરાને એક્સપ્લોર કરવા ઉનાળામાં. હાલો તારે મળવી તમને આગળ. ચાલો આપણે ડ્રાઇવિંગ સીટ આપી દઈશું આપણા મિત્રને, કેમ કે યાર આપણીથી નહીં ચાલે. <laughs> એકચ્યુઅલીમાં Video બનાવવાનો ને ગાડી લઈને પાછળ બેસવું પડે મારે. ચાલો તારે નીકળીએ હળવા હળવા. મિત્રો જો આ ધૂળિયા રસ્તો છે આગળ, કારણ કે ગામડામાં ડુંગર છે ને, કેમ કે ગામડાનો એક માણસો ગોતેલો ડુંગર છે આ નવું એક હવા ખાવાનું સ્થળ. તો એક ગાડી આપણી પાછળ આવે છે, એક ગાડી અમે લઈને જ આવી છીએ.
થોડીક એમને ડમરી દઈ દેવી.
તો નમરી પગ સોલાઈ જશે. હાલો મિત્રો હવે મળવી આગળ. હા, એ પણ બીજો રસ્તો છે ને અહીંયા મોટા વાહન આવી શકે, કેમ કે એ બહારથી આવે.
હા, ઈ
અને આપણા હોરા ડાયરેક્ટ પડ્યા છે ગાઈસ, મતલબ કે હોરા એટલે કે શોર્ટકટ રસ્તો લીધો છે આપણે ઉનાળાનો. હવે આ જો અહીંયા તો બાજુમાં તો ખાયણું ખોદેલી આવે ઝીણી ઝીણી. આ રસ્તો તો આપણે કંઈક એવો જંગલનો લીધો હે ને કે ભૂલા પડ્યા હોય તો ખબર નહીં અમને. હવે એવું લાગે છે ભૂલા પડ્યા છે, પણ ના, આમ જોતા એવું લાગે છે ડુંગર હોરો. તેમને કીધું તું બે જણાએ કે આ રસ્તો તમારો ડુંગર હોરો જાય છે, તો હવે આપણે જવાનું છે આગળ. રસ્તો બધો કેવો છે, કાયદેસર જંગલમાં પાછા ઘૂસી ગયા છે. ધીમે આગજે મારો ભાઈ, પાડતો નહીં અત્યારે ઉનાળાના.
આમાં હેવી ડ્રાઈવર જોવે કેવા,
એ તો છે રસ્તો બહુ રસ્તો બહુ ખતરનાક લીધો ને પાછળ તો હાલ્યો આવે છે.
પાછળ વાળાને બતાવી ગયો ડ્રાઈવર યાર, હેવી ડ્રાઈવર ઈ કહેવાય.
હા, આપણને રસ્તો તો આપણને હાસો જ મળ્યો છે. જો આ ડુંગર આવી ગયો છે, આ છે Tarsingdo ડુંગર, હવે આપણે ત્યાં જવાનું છે.
એ મિની ગિરનાર તરીકે
મિની ગિરનાર તરીકે ઓળખાય. એની બધી તમને નોલેજ હું ત્યાં જઈને આપું. પેલા આપણે ત્યાં પહોંચી જ આવીએ રસ્તો ક્લિયર કરીને, બરોબર? ચાલો
કિશન ને કેવડાવવાનું?
એને સવારી વાળાને કેવરાવે છે.
હા, કેવડાવવાનું.
હવે લેવર દબાવીને તારો ડો
પેલા કે નાખી દીજે.
ક્યાં જવા દે? એને ઓલાની ગાડી પાછી પડી.
એમ તો જો.
જાવ આપણે હળવી હળવી હાલ. એટલે મારે ધીમે ધીમે લે, ધીમે ધીમે ઝટકો ન મરાતો, ને ગાડી ભાગશે ડાયરેક્ટ.
એટલે હું ડ્રાઈવર, હું થોડો કિશન હોઉં.
પેલા લઈ લે, કેમ છે તો કેમ એલો દાબ પડે.
પેલામાં જ છે.
એક કામ કર, ઊભી કર ગાડી. આપણે જે આ રસ્તે થઈને જે આવ્યા છીએ ને, મતલબ એવું છે અહીંયા કે રસ્તો અહીં સુધી ગાડીઓ લાવવાનો નથી, પણ આ તો અત્યારે ખાલી છે એટલે મેં લઈને આવ્યા. બાકી આ મંદિર પાસે અહીંયા બધી ગાડીઓ પાર્ક કરી દેવાની અને પછી ત્યાંથી હાલીને આવવાનું. અને મીના બદલે અમે ગાડીઓ લઈને આવ્યા એટલે થોડીક ગાડીની તકલીફ પડી. એ તમને પાછલી ક્લિપમાં દેખાણું છે. ગાડીઓ પાર્ક કરી દીધી ને. આ મિત્રો છે Tarsingdo ડુંગર, જે એક સમયે જે એક સમયે ફરવાલાયક સ્થળ હતું શિયાળામાં. કેમ કે શિયાળામાં વાતાવરણ ઠંડુ ને અત્યારે વાતાવરણ તો ઠંડુ છે પણ તડકો જ એટલો ફેર છે, બાકી કઈ ખરાબ નથી.
મારે
મતલબ એક નયન રમ્ય દ્રશ્ય તો છે જ. તમે જોવો, તમને આવો એટલે મજા તો આવે એવું તો છે જ. હજુ અમારા બે મિત્રો આઈને પહેલે આવે જો.
નહીં, સાઈન પર કાંઈ નથી. સાઈન નો સડે તો સ્પ્લેન્ડર ક્યાં નહીં સડે.
અને આ મિત્રો સામું અહીંયા ડેમ છે પાણીનું, જો એ ભર્યો છે કેવું, એના કારણે બધું છે ને લીલોતરી દેખાય છે.
એ હવે આ નજારો થતો ને.
બાકી અત્યારે આ ઉનાળામાં લીલોતરી ક્યાં દેખાવાની કે લે. હાલો તારે ઉપર અહીંયા માતાજીનું મંદિર છે, તરસિંગડા માતાજી છે ને, તરસિંગડા માતાજીને આપણે દર્શન કરીએ આવીને પછી આપણે આ ડુંગરને એક્સપ્લોર કરવી થોડો, બરોબર?
હા,
ચાલો તાર. આ મિત્રો મિની ગિરનાર જેવા પગથિયા આયા છે અને આટલું ચડતા થાક લાગી ગયો બધે. ઉનાળો છે એટલે થાક તો લાગે જ ને કા.
હા, બહુ થાકી ગયા છે.
હજુ અડધો ચડવાનો બાકી. ઉપરથી મિત્રો તમને હું દ્રશ્ય આપીશ ને તમે જોયો ખાલી એક વખત કે ભાઈ ના, તમને એમ થાય છે કે ચોમાસામાં શિયાળો હોય ને ફૂલ, ત્યારે બહુ મસ્ત જોવાલાયક જગ્યા છે આ.
છે બાકી લે મિની ચોમાસે નજારો શું લાગે જોવો. હા હા, આ જરા ધુમ્મસ દેખાય છે તો તમે જોવો.
હાલો તારે
Tarsingdo
ફાઇનલી મિત્રો ફૂલ ફૂલ એટલે લે હજુ તો આ નાનું એવું સ્ટોપ આવ્યું છે જય ખોડિયારમાં.
ફાઇનલી તો અમે તરખુણી તરસિંગડા પૂગી ગયા છીએ. જય ખોડિયારમાં. આ છે Tarsingdo.
મને એમ કે પહોંચી ગયા, પણ હજુ તો બાકી છે.
આપણો સ્ટોપ સામે દેખાય છે મિત્રો.
હા, હવે આપણું સ્ટોપ દેખાય સામે, જોવો તમે.
હમ ત્યાં જઈને આરામ કરશું, પાણી પીશું.
આ જો આંચર ઓય,
ઓય હજુ
હમ
એટલે હજી મારા એમ કે પૂરું થઈ ગયું.
તો હજુ તો ઘણું હજુ તો ઘણું ચડવાનું છે.
હેલો ગાઈસ,
એટલે મારા એમ કે પૂરું થઈ ગયું, પણ ડુંગર તો હજુ માથે જ છે.
તો મિત્રો ઉપર જઈને પાણી મળી જાય તો ભગવાન ભાળી જાય.
હવે તો તરસ લાગી ગઈ છે.
હા, જો લાઈન લઈ દીકરી.
ફૂલ પાણી વ્યવસ્થા હશે જ તે, કેમ કે અહીંયા પૂજારી પણ હશે ને એટલે વ્યવસ્થા તો હોય જ બધી.
બોલતા તરસિંગડા
પણ
હજી ડુંગર ચડવાનું બાકી છે.
મિત્રો તમે નજારો જુઓ ખાલી. ખરા ઉનાળે આપણે આવ્યા છીએ તો એટલો ઠંડો પવન આવે છે, તો ચોમાસામાં તો આ
ચોમાસામાં તો
કેમ લાગ્યું?
મતલબ જોવાલાયક સ્થળ છે જ.
મારે એમ કે પૂરું થઈ જાય.
ઉપર આવીને આપણને પાણીનું પરબ મળી ગયું છે
મિત્રો ઠંડુ પાણી છે,
તો વાંધો નહીં આવે.
ફાઇનલી પીવાનું પાણી મોજું હે, તરસ બહુ લાગી હતી.
जान में जान आ चुकी है तो हम पानी पी लेते हैं, ठीक है।
હા જો ગરમી ગાઈસ નથી લાગતી અહીં, પણ ચડવી એટલે હાફ તો ચડી જ જાય ને.
અહીંથી ક્યાં આપણે આવી ગયા છીએ.
અને એમાં પાછ આપણે ઉનાળાના આપણે અહીંયાથી અહીંયા આવ્યા, હજુ ઉપર છે થોડું, પણ આ નાનું એવું સ્ટોપ છે તો પાણી પીને ભાઈ આગળ વધવી.
પાણી
મિત્રો મંદિરની એક બાજુનો નજારો છે અને આપણે જવાનું છે છેક મંદિરની ટૂંક ઉપર. હવે અહીંયા પગથિયા નથી આગળ, તો અહીંયા ડાયરેક્ટ પથરા ઉપર થઈને ચડવાનું છે. તો અહીં ધીમે ધીમે આપણે સાવચેતીથી ચડી જવી, કેમ કે અહીંયા પડે એવું પણ છે અને લપસે એવું પણ છે.
આનો ઉતારે રાજુ
બાકી જોવો તમે,
તરસિંગડા.
तो देखो गाइस हम पहुंच गए।
હવે પહોંચવા આવી ગયા છે આપણે, બહુ દૂર નથી, જરાક જ છે ખાલી અહીંથી. લો તારે મિત્રો ફાઇનલી ગાઈસ Tarsingdo ડુંગર આવી ગયો. લો ગાઈસ આ માતાજીનું મંદિર છે નાનું એવું, અને નીચે છે મંદિર હજુ એક.
આ મંદિર પુરાના હે.
હમ સાચું આ. જો મિત્રો તારે બધા માતાજીના દર્શન કરી લીધા છે અને હવે ઘડીક આપણે ફોટોગ્રાફી કરશું, કેમ કે એનો નજારો એકદમ સુંદર છે અને પવન એટલો આવે છે ને કે તમે જોઈ જ શકો છો, મારા વાળ ઉડે એ પ્રમાણે. અને આ ધજા પણ જોઈ રહ્યો છે, પવન ફૂલ છે, કેમ કે ચોટીલાથી અડધો હોય છે.
હા, એટલો તો થઈ જાય. તમે જોવો મિત્રો,
બરાબર.
ફરતે ફરતે મિત્રો બધી બાજુ પાણીનો માહોલ છે ને એના કારણે ઠંડો પવન આવે છે. જો અહીંયા ડેમ ભર્યું છે, પછી એના કારણે બાકીના અહીંયા રહેવાય ગયા છે અત્યારે આ ઉનાળામાં. ઉનાળો એટલે કેવો અત્યારે કાળ ઝાળ ગરમી પડે છે. અને આપણે આવી ગયા છીએ તરસિંગડા ડુંગરે. તો આ જ છે તમે જે બધા બહુ વખાણતા એ Tarsingdo ડુંગર. ઓકે, ચાલો તારે મિત્રો આપણે તરસિંગડો ડુંગરાનો અહીંના દર્શન કરી લીધા માતાજીના અને અહીંયા ફોટા બોટા પાડી લીધા. હવે જઈશું આપણે નીચે, એક હજુ એક ટૂંક નાની એવી બાકી છે ત્યાં, તો ચાલો મળીએ આગળ. જવાનું છે આવડી આ ટોચ જે દેખાય ને બીજા અહીંયા થોડા ફોટા ને એવું સારું પડે એવું છે, તો આપણે ત્યાં જઈને આટો મારવી અને મળીએ આગળ. ચાલો તારે. અને આમના નાટક હવે અહીંયા ચાલુ થયા, જોવો તમે.
હાલો, લાઈવ લાઈવ દેખાડે.
અને આ ભાઈ લાઈવ કરે છે પણ બિચારાને બધા ગાળ્યું દે લાઈવમાં.
કેવો લાવે છે? એટલે ચાલુ થઈ ગયું હે.
બસ હમણાં
આપણે
આ માતાજીનું મંદિર છે મેન. આપણે માતાજીના દર્શન અહીંયા પણ કરી લેવી, પછી આગળ વધીએ. ચાલો તારે
ફાઇનલી ગાઈસ, મેં આપકો જોઈ શકો છો, ખોડિયાર માના દર્શન કરાવી. આમાં ઉતરવામાં હું પડે જાઉં તો ગાઈસ કહેતા રહેજો, એટલે પડે જાય. હવે દર્શન કરવા આવવાનું છે મારે. આ લોકોએ દર્શન
મિત્રો, આ તરસિંગડા ડુંગરા મંદિરની બાજુમાં એક આ વૃક્ષ છે. જે લોકો અહીંયા આવ્યા હોય એને ખબર હોય તો જણાવજો છે એનું છે, કેમ કે અમને તો કઈ ખબર નથી પડતી.
જે લોકોએ Tarsingdo ડુંગર જોયો હોય એ લોકો કમેન્ટમાં કરજો કે આ ઝાડ શેનું છે. મને તો ખબર નથી, તમે તમને ખબર હોય તો જણાવજો.
આ એક અમારો દોઢ ડાયો. હા, દોઢ ડાયા પેલા તું કહી દે એટલે હું બંધ રહી જાઉં ઘડી.
એટલે ભાઈ કેમ એટલે યુટ્યુબર ભેગા થઈને બાદ છો ને, શાંતિ જ બનાવો Video.
તરસિંગડો ડુંગર જેને ન ખબર હોય એને કહી દઉં, મિની ગિરનાર તરીકે પણ ઓળખાય છે. આ વાત ખાસ મારે કહેવાની રહી ગઈ હતી, તો છેલ્લે જણાવી છે મેં. તો અમે અહીંયા મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, તો આપણે નીકળવી ઘર બાજુ, બરોબર? મંદિરના દર્શન કરી લીધા, માતાજીના દર્શન કરી લીધા, ડુંગર જોઈ લીધો, ફોટા પાડી લીધા, રીલ ઉતારી લીધી, બધું થઈ ગયું હે.
બોલો.
તો ચાલો નીકળીએ અમે આગળ. ચાલો મળવી તમને હજી એક ઓલી ટૂંક દેખાડવાની છે ત્યાં. ચાલો
એ
વળી પાછા જો બીજી ટૂંક ઉપર આવી ગયા છીએ અને સામે મંદિર છે, મંદિર દેખાડી દે. મેઇન મંદિર ત્યાં છે ને, આ એક નાની એવી સ્ટોપ છે અહીંયા આરામ કરવા માટે થોડો, કેમ કે ડુંગર ઘણો ઊંચો છે તો તમે થાકી રહ્યો, એટલે આરામ કરવો જરૂરી છે. નીચે ઉતરવીને તો થાકી રહેવી છે. બાકી ફરતો ફરતો એવો નજારો દેખાડ તું. અને બે વાંદરા આ બાજુ હેલા આવી દેખાડ, ક્યાંથી આવે રસ્તો નહીં આવે, બે હેલા આવે. અને અમારી યાર એક અમારા કાકા આવ્યા હતા, એ તો તમે જોઈ શકો છો ખોવાઈ ગયા છે, મતલબ જો નીચે પહોંચી ગયા પાછા.
ફાઇનલી ગાઈસ, હું એવી જગ્યાએ આવી ગયો છું, અહીંથી પડ્યો હોય તો પાણી
હાલો મિત્રો, તારે હવે અહીંથી આપણે વિદાય લેવાનો સમય આવી ગયો છે, કેમ કે હવે પાછો તડકો મીંડો લાગવા, ગરમી નથી થતી પણ તડકો લાગે, તડકો તો લાગે જ નહીં.
આવી ગયા છે.
તો હાલો તારે મળવી આગળ એમ.
તો પાણી આવી આવી ખતરનાક જગ્યાએ
લો મિત્રો, હવે આપણે નીચે ઉતરવી છે બધા હળવા હળવા. નીચે ઉતરવામાં તમે જાણો છો, નીચે ઉતરવામાં તકલીફ ન પડે, કેમ કે પગને કાંઈ જોર નહીં આપો ને તો ઢાળમાં હેલું જાય. હવે ચાલો તારે નીકળવી. ઉતરવામાં તો વારે નહીં લાગે મને. જો બધા મિત્રો કેવા ઝડપથી બધા જોડ્યા જાય છે ને. હાલો તારે ચાલો ડ્રાઈવર સાહેબ બે જવા.
ચાલો છે.
રસ્તો દેખાડીએ ખાલી રસ્તો. ગાડી હળવું છે બધા.
હા.
ચડાવી સારું કહેવાય. ઘણે નથી ચડાવી દીધી.
હાલો મિત્રો, તારે Tarsingdo ડુંગર આપણે જો આ ડુંગર જોઈ આવ્યા અને અમારા મિત્રો આ વાહન રહી ગયા હતા. આ ડુંગર છે જે આપણે અત્યારે ચડીને આવ્યા ની મિત્રો. હારું હાલો, તમે અહીં નીકળવી હળવા હળવા ઘર બાજુ અને પછી મળીએ તમને ઘરે જઈને. ચાલો તારે.
હું યાર કાકા.
એ પીળિયો એ ઓલો શું કરે? હું તારા હાથમાં ઈ? હે એ ગોબરી, એ ટકલી, ન્યા પગે તડકો લાગશે, ચપ્પલ પહેરતે ઘરે જઈને ગરમ લાગે ઈ? ગરમ લાગતું?
હે, અહીંયા તો અહીંયા તો ભાઈ રસોઈનું કામકાજ ચાલુ છે.
વ્લોગ બનાવો.
રૂહીબેનનું શું બનાવો?
તો વાઈટ
રોટલી,
વાઈટ હતો.
શાક રોટલી બનાવો, શાક રોટલી.
આમ નાનો વાઈટ.
હે
કોને પૂછ લે.
હે રૂહી, શાક રોટલી બનાવે છે?
ઠેઠ આમ.
સારું તારે ચાલો મિત્રો, હવે રાત પડી ગઈ છે તો આપણે આપણા વ્લોગને પૂરો કરી દેવી અને બધા હુઈ ગયા છે તો આપણે હુઈ જવી. તો કેવો લાગ્યો વ્લોગ જણાવજો કોમેન્ટમાં. લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલને ફોલો કરતા જજો ગાઈઝ, મતલબ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી પણ આપણે મૂકેલી છે, તો એ ફોલો કરી આવજો. ચાલો તારે તમને મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.